સમગ્ર દેશને હચમચાવી નાખનાર અને લોકતંત્રમાં સૌથી મોટું પડકારજનક ને ચિંતાજનક કોઈ વાત હોય તો એ વોટ ચોરી છે. તમે મત આપો, આ દેશની અંદર સંવિધાને તમને દરેક વ્યક્તિને એક મતનો અધિકાર આપ્યો, પણ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ એમ કેમ પ્રકારે કેવી ગોલમાલને ગડબડી કરે અને એના કારણે કઈ કઈ પ્રકારે ચૂંટણીને પ્રભાવિત કરીને ચૂંટણી જીતવા માટેના ખેલ ખેલાય એની સિલસિલાબદ્ધ વિગત જનનાયક માનનીય રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશ સામે કચ્ચા ચિઠ્ઠાના રૂપમાં ખુલ્લી મૂકી દીધી. ભારતીય ચૂંટણી પંચ આગળ અમે વિનંતી કરી છે congress પક્ષે કે આ વિવિધ મતક્ષેત્રની અંદરની ગડબડીના જે ખેલ છે એમાં મુખ્યત્વે ડુપ્લિકેટ મતદાતાઓ, ફરજી મતો, ફરજી એડ્રેસો એટલે કે એમનું સરનામું, એકથી વધુ લોકોના સંખ્યામાં મતદાતાઓ એક જ સ્થળ ઉપર નોંધાયા હોય અને ખોટી રીતના ફોટોગ્રાફના આધાર ઉપર આખો ખેલ હોય અને છેલ્લે ફોર્મ નંબર છનો દુરુપયોગ હોય, આ તમામ બાબતો કચ્ચા ચિઠ્ઠાની જેમ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ સંપૂર્ણ મુદ્દાઓને દેશ સમક્ષ રાહુલજીએ ખુલ્લી મૂકી. આ દેશ માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા સન્માનીય રાહુલજીએ, લોકસભામાં પ્રતિપક્ષના નેતા રાહુલજીએ આ દેશ સમક્ષ મૂકીને લોકતંત્ર બચાવવા અને ખાસ કરીને ચૂંટણી પ્રક્રિયા બચાવવા માટેની વાત છે. અને તે સંજોગોની અંદર સમગ્ર દેશમાં ભારતીય રાષ્ટ્રીય congress દ્વારા તમામ રાજ્યોમાં રાહુલજીએ જે પત્રકાર પરિષદમાં વાત મૂકી એનો વિડીયો પુનઃ પ્રસારિત કરવામાં આવશે અને એ પુનઃ પ્રસારિત વિડીયોને આપણે જોયા બાદ આપને કોઈ પ્રશ્ન હોય તો આ બાબતે કહેશું. ફરીથી હું એ કહું છું કે ભારતીય ચૂંટણી પંચની જવાબદારી બને છે બંધારણીય, હું નૈતિક નથી કહેતો, બંધારણીય ફરજ છે કે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન થાય. ભારતીય ચૂંટણી પંચની જવાબદારી બને છે કે મતસૂચિ ગોલમાલ વગરની, ગડબડી વગરની હોય. ભારતીય ચૂંટણી પંચની જવાબદારી બને છે કે એમની આગળ આવેલી ફરિયાદોનો એ નિકાલ કરે. પ્રશ્ન પૂછે છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા કોને? ભારતીય ચૂંટણી પંચ સમક્ષ જેની ફરજ છે એ તંત્રને, ઓથોરિટીને પૂછે, જવાબ કોણ આપે છે? ભારતીય જનતા પાર્ટી. એટલે આ ગોલમાલને ગડબડીમાં ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટી હથકંડા અપનાવે છે અને એના કારણે આજે સંસદથી લઈને ભારતીય ચૂંટણી પંચ સુધીની અમારી જે તમામ સાંસદો વિપક્ષના એ પદયાત્રા સ્વરૂપે ગાંધી ચિંધ્યા માર્ગે રૂબરૂ જઈને ચૂંટણી પંચને રજૂઆત કરવાના હતા.
પણ ડરી ગયેલી ભાજપાના ઇશારે પોલીસે, દિલ્હી પોલીસે જે ગૃહ મંત્રાલયના સીધા વડપણ હેઠળ આવે, એમના ઇશારે તમામ સાંસદોની અટકાયત કરવામાં આવી. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાજ્યસભાની અંદરના નેતા સન્માનીય મલ્લિકાર્જુન ખડગેજી, લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા સન્માનીય રાહુલજી, સાંસદ અને અમારા રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકાજી સહિત તમામ પક્ષના નેતાઓ, ઇન્ડિયા બ્લોકના તમામ સાંસદોની અટકાયત કરીને તેમને સત્યથી ભાગેડુ વૃત્તિ દેખાવની, સત્ય ઉજાગર ન થઈ જાય, ઇલેક્શન કમિશન દબાણમાં ન આવે, સત્ય બોલી નાખે તો એ ડરના માહોલના કારણે પોલીસે એમની અટકાયત કરી છે. પણ હું આપને વિશ્વાસ આપું છું કે ભારતીય રાષ્ટ્રીય congress એ ગાંધી ચિંધ્યા માર્ગે સત્યની લડાઈ લડતું રહેશે અને દેશમાં ચાલતો આ ખેલ છે જે વોટ ચોરીનો, એ વોટ ચોરીના ખેલને રોકવા માટે અમે અમારી તમામ લોકતાંત્રિક પ્રક્રિયાને આગળ વધારશું. હું વિનંતી કરું છું કે આપણે આ વિડીયો રાહુલજીનો છે, નાનો વિડીયો એક જોઈએ અને પછી આપણે વાત કરીએ. Thank you. કે તમારો બીજો પ્રશ્ન આવે એની પહેલાં જ કહી દઉં, જે રીતે સમગ્ર દેશની અંદર આ વોટ ચોરીનું જે રીતે અમારા નેતા રાહુલજીએ દેશ સમક્ષ મૂક્યું છે, એ જ રીતે આ મોડેલ ભારતીય જનતા પાર્ટીનું ગોલમાલ ગેરરીતિ કરીને મશીનરીનો ઉપયોગ કરીને ગુજરાતમાં એમને લાગુ કરી ચૂક્યા હતા અને એનું પરિણામ એમને એમની ફેવરમાં સત્તા મેળવવા માટે કરી ચૂક્યા. બે હજાર સત્તરની અંદરનું હોય, એના પછીનું હોય, એ તમામ બાબત ઉપર આગામી દિવસોની અંદર congress પક્ષ તરફથી ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર અમારા માનનીય અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડા, વિધાનસભા congress પક્ષના નેતા સન્માનીય ડૉક્ટર તુષાર ચૌધરી સહિત ટીમ કોંગ્રેસે નક્કી કર્યું છે કે અમને સમગ્ર દેશમાંથી જે રીતે મતદારની સૂચિ ચકાસણીનું ચાલે એ રીતે ગુજરાતમાં પણ અમે મતદાર યાદીની ચકાસણી કઈ રીતે આમાં ગોલમાલ ચાલે છે, કઈ રીતે ખોટા વોટરો નોંધાય છે, કેવા એડ્રેસ છે, એવું અનેક જગ્યાએ. અને એની સાથે સાથે આગામી દિવસોની અંદર અમે ચાર ઝોનની અંદર અલગ અલગ રીતે આ વોટ ચોરીનું મોડેલ ગુજરાતમાં પણ ક્યાં ક્યાં કેવી રીતે લાગુ પડ્યું એનું પણ તમારી સામે અમે આ રીતે જ ખુલ્લું પાડવાના છીએ. સમગ્ર મુદ્દો છે સંવિધાન બચાવવાનો, દેશમાં ન્યાયિક અને પારદર્શક ચૂંટણી થાય અને દરેકને સંવિધાને આપેલા મત મતનો જે અધિકાર છે એ અધિકાર એમનો પૂરેપૂરો ઉપયોગ થાય. એક મત, દરેકનો મત એને પોતાને મનપસંદ કે ઉમેદવારને આપે એ દિશા તરફ અમે આગળ વધવાના છીએ. એ આ એના માટે જ આ આજે રાહુલજીએ જે દેશ દિલ્હી ખાતે જે પત્રકાર પરિષદ એનું પુનઃ પ્રસારણ આપની સમક્ષ કર્યું છે.
મનીષભાઈ, આમાં પર્ટિક્યુલર એક લોકસભાની એક વિધાનસભા બેઠકનો સ્ટડી કર્યો છે. આપણે અહીંયા કોઈ એવી આઈડેન્ટિફાઈ કરી છે કે શું કઈ, મતલબ એક્ઝેક્ટ કેવી રીતના શું કઈ કરશો?
અમે જે રીતે આ દેશમાં રાહુલજીએ સામે ઇલેક્શન કમિશનનું જે રીતે એક લોકસભાની અંદરની એક વિધાનસભા, એ રીતે મહારાષ્ટ્રનું ઉદાહરણ આપી અને કર્ણાટકના ઉદાહરણ જે રીતે લાવ્યા, એવા અમે ચાર ઝોનની અંદર ચાર જગ્યા અલગ અલગ શોધવાના છે. એક વિધાનસભા શોધવાના છે, એક લોકસભા, અને એનું કામ આગામી દિવસોની અંદર આપના માધ્યમથી જ ખુલ્લું મૂકવામાં આવશે. પણ આ મોડેલ ભારતીય જનતા પાર્ટી પ્રજાનો સીધો મત ન મેળવી શકે એટલે વાયા પોતે પાછલા રસ્તે મંત્રને તંત્રનો ઉપયોગ કરીને અને સંત્રીને મંત્રી બધાનો ઉપયોગ કરીને જે ગોલમાલ કરે છે ચૂંટણી પ્રક્રિયામાં, અને એમાં જે રીતે ચૂંટણી પંચ પણ એમને સહકાર આપે છે, એ બધી બાબતો આપની સમક્ષ જ ખુલ્લી મૂકવામાં આવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.